હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણની અંદર સંધિનો ટોપિક છે, એના નિયમો અને એની સમજૂતી છે એના વિશે આજે શીખીશું આપણે, અને એનો ભાગ છે 3. આગળના વિડીયોની અંદર આપણે ભાગ 1 અને 2 મૂકેલા છે અને એની અંદર પણ સંધિના પ્રકારો અને એના નિયમો વિશે છે એ માહિતી મેળવેલી છે. તો આજે આપણે આગળ જોઈએ વિડીયોની અંદર તો નિયમ છે એ વિજાતીય સ્વર સંધિ છે, એની અંદર નિયમ આ 7 સુધી આગળ આપણે શીખેલા છે. આજે નિયમ 8 છે એનાથી આપણે શરૂઆત કરશું. તો નિયમ 8ના ઉદાહરણ સંધિ જોડો અને સંધિ છોડો એને જોઈએ આપણે. તો આઠમો નિયમ એમ કહે છે કે એ પ્લસ એ હોય તો એના બરાબર અય થાય છે, એના પછી અય પ્લસ અ હોય તો આઈ થાય છે, અને ઓ પ્લસ અ હોય તો ઔ થાય, અને ઔ પ્લસ અ હોય તો આવ થાય. તો આઠમો નિયમ આ છે અને સરસ મજાની છે, યાદ રહી જાય એવો છે. તો આપણે એના ઉદાહરણો જોઈએ કે અ પ્લસ અ હોય તો અય થાય, તો એનું ઉદાહરણ છે ને પ્લસ અન. તો એને આપણે છૂટું પડ્યું, એમાંથી એને છૂટું પાડશું તો ને માંથી એ છૂટો પડે છે એટલે ન પ્લસ એ અને છેલ્લે વધ્યો અન. તો ન એના પછી એ અને અ જોડાય છે એટલે એમાં થશે એ થાય, અને પછી વધ્યો ન એટલે આપણે એને સંધિ થશે ન ય ન. આપણે નયનની સંધિ છૂટી પાડીએ તો ઉપર જતા જઈએ ન પ્લસ અ પ્લસ ન, ન પ્લસ એ અને અન એટલે નયન. તો ને પ્લસ અન એટલે નયન, એ આપણે યાદ રાખવાનું છે. બીજું જ એના આગળ ઉદાહરણ જોઈએ, શે પ્લસ અન એટલે શયન, શ્રેય પ્લસ અસ એટલે શ્રેયસ, અને સંજય પ્લસ અન એટલે સંજય. તો આઠમો નિયમ હતા, એને સંધિ છોડો અને સંધિ જોડો ન જોઈએ. એના પછી અય પ્લસ અ તો બરાબર આઈ થાય, એના આપણે ઉદાહરણો જોઈએ તો ને પ્લસ અક, તો એમાંથી આપણે છૂટું નેમાંથી છૂટો પડશે, ન બધે છે એનો પ્લસ એ છૂટો પડે છે અને પછી અક, તો ને અને એ અને અ ભેગા થાય છે તો આઈ બને છે અને ક, તો એની સંધિ થશે નાયક. નાયક છે ને આપણે સંધિ છૂટી પડવાનો હોય તો ને પ્લસ અક અને એને સંધિ જોડવાની હોય તો નાયક બને છે. બીજું છે ગે પ્લસ અન એટલે ગાયન, કેમ કે ગે છે એમાંથી અ છૂટો પડે છે ને અ અને અ મળે એટલે આઈ થાય એટલે ગાયન. એના પછી ત્રીજું છે લે પ્લસ અક એટલે લાયક, લેમાંથી એ છૂટો પડે છે અને અ લે અ એ અને અ ભળે એટલે અય થાય છે. એના પછી છોડો સંધિ એ છે તો કે ગાયન છે, તો ગઈ પ્લસ અન એટલે ગાયન, લાયક બરાબર લેય પ્લસ અક એટલે લાયક, ગાયિકા છે ગેય પ્લસ ઈકા એટલે ગાયિકા. એના પછીનું છે કે ઓ પ્લસ અ હોય તો ઔ થાય, તો એના ઉદાહરણ જોઈએ કે ભો પ્લસ અન, તો ભોમાંથી છે વ પેલા શબ્દ છે એનામાંથી આપણે છૂટો પડે તો ઓ છૂટો પડે ને પ્લસ અન, તો ઓ અને અ ભેગા થાય તો ઔ થાય છે, એટલે ભ પ્લસ ઔ અને ન એટલે એનો સંધિ બનશે ભવન, અથવા ભવનની સંધિ છૂટી પડવી હોય તો ભ્લો પ્લસ અન અને સંધિ જોડવી હોય તો ભવન. મોસ્ટ ટાઈમ બે ઉદાહરણ છે અને પૂછાઈ ગયેલા પણ છે. બીજું છે પો પ્લસ અન એટલે પવન.
હો પ્લસ અન એટલે હવન, કેમ કે હો છે એમાંથી હ અને ઓ છૂટો પડે એટલે ઓ અને અ ભેગા થાય એટલે અ થાય, એટલે હ વ ન આપણે બોલીએ છીએ ઉચ્ચારણ પરથી આપણે ખબર પડે છે. પછી શ્રો પ્લસ અન એટલે શ્રવણ. એના પછીનું છે કે ઔ અને પ્લસ અ હોય તો એનું બરાબર થાય આવ. તો એનું ઉદાહરણ જોઈએ આપણે કે નવ પ્લસ અક, તો નવ છે એમાંથી ન પ્લસ ઔ છૂટો પડે છે અને અક, તો ઔ અને અ ભેગા થાય તો કયો શબ્દ બને? તો કે આવ. તો ન પ્લસ આવ અને ક એટલે એનો શબ્દ સંધિ થશે નાવ ક. એને જેમ બીજું છે પૌ પ્લસ અક, તો પૌ છે એમાંથી ઔ છૂટો પડે છે અને ઔ પ્લસ અ તો આવ બને છે, એટલે પા વ ક, આ પા વ ક બોલાય એટલે પાવક. ત્રીજું છે બૌ પ્લસ અન, તો બૌમાંથી ઔ છૂટો પડે અને અ છે તો બૌ ઔ અને અ ભેગા થાય એટલે આવ બને, એટલે બૌ પ્લસ અન એટલે બા બને. એના પછી પૌ પ્લસ અન તો એનું બનશે પાવન. તો આ પણ બધા એક્ઝામ્પલ મોસ્ટ આઈએમપી છે. એના પછી નિયમ નંબર 9 છે એ જોઈએ. એના ઉદાહરણ અને સંધિ છોડો અને સંધિ જોડો છે. તો ઈ પ્લસ અ હોય અથવા ઈ પ્લસ આ હોય કે ઈ પ્લસ ઉ, ઉ એ ઐ ઓ કે ઔ, એમાંથી ગમે એ અક્ષર હોય તો એનો થશે ય. એની જેમ જે મોટો ઈ હોય એના પ્લસ અ, આ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ ગમે તે હોય તો એનો થાય ય. તો ઉદાહરણ જોઈએ કે પ્રતિ પ્લસ અક્ષ, તો એને આપણે છૂટું પડે તો પ્રતિ ઈમાંથી ઈ છૂટો પડે તો ઈ પ્લસ અક્ષ, તો ઈ પ્લસ અ હોય તો ય થાય, એટલે એની સંધિ શું બનશે? પ્રતિ પ્લસ યક્ષ એટલે પ્રત્યક્ષ, કેમ કે ઈ અને અ છે એ ભેગા થાય છે એટલે ય બને છે તો પ્રત્યક્ષ. એની જેમ બીજું ઉદાહરણ છે કે ઇતિ પ્લસ આદિ. ઇતિ છે એમાંથી ઈત શબ્દ છે, એના પછી ઈ છૂટો પડે છે મોટો એટલે ઈ અને એના પ્લસ આદિ, તો એમને એમ રહેશે. ઈત પ્લસ ઈ પ્લસ આદિ, તો ઈત છે એમાંથી ઈ છૂટો પડે તો ઈ અને આ ભેગું થાય એટલે યા બને છે અને દી એટલે એનો શબ્દ થશે ઇત્યાદિ. આગળ જોઈએ કે ત્રીજું છે વી પ્લસ અર્થ એટલે કે વ્યર્થ થશે એનું, કેમ કે વી માંથી ઈ છૂટો પડે એટલે ઈ અને અ ભળે એટલે ય થાય અને વ્યર્થ. એના પછી અધિ પ્લસ આપક, અધિ પ્લસ આપક એટલે એમાંથી થશે અધ્યાપક. ઈ અને આ ભેગું મળે એટલે યા થાય અને આખી જોડણી આપણે એટલે સંધિ છે સોરી, તો એ જોડીએ તો અધ્યાપક બને છે. અભિ પ્લસ ઉદય, તો અભિ છે એ છૂટો પડે એમાંથી ઉ ભેગો થાય એટલે ઈ અને ઉ ભેગો થાય તો યુ એટલે અભ્યુદય. એના પછીનું ઉદાહરણ છે કે સંધિ છોડો. તો સંધિના કે છોડો એના ઉદાહરણ જોઈએ કે અભ્યાગત છે, તો આમને આપણે સંધિ છૂટી પાડો તો અભ્યાગત એ શબ્દ ઉચ્ચાર બોલીએ એના પરથી આપણે ખબર પડી જાય છે કે એની સંધિ કઈ રીતે છૂટી પડશે. તો અભિ પ્લસ આગત, કેમ કે ઈ પ્લસ આ મળે એટલે એમાંથી યા થાય છે એટલે અભ્યાગત બનશે, એની સંધિ છૂટી પડશે. એના પછી છે વ્યથા, તો વ્ય છે ય કઈ રીતના બનશે બન્યો? તો કે વી પ્લસ અથા એટલે અ ઈ છે અને એમાં અ ભળ્યો છે એટલે ય થયો છે, એટલે વ્યથા. એના પછીનું છે વિયગ્ર. તો એની આપણે સંધિ છૂટી પાડશું તો વી પ્લસ અગ્ર. કેમ કે ય ક્યારે બને છે? તો કે વી છે એમાંથી ઈ છૂટો પડ્યો અને વી ઈ અને અ ભળે છે એટલે ય બને છે, તો વ્યગ્ર. એની પછી ચોથું ઉદાહરણ છે અત્યાચાર. તો એના બરાબર અત્યાચારની સંધિ છૂટી પડશે કે અતિ પ્લસ આચાર. ઈ અને આ છે એ બે ભેગા શબ્દ થાય એટલે યા બને છે, તો અત્યાચાર. અત્યાચારની સંધિ છે એ છૂટી પડશે અતિ પ્લસ આચાર. એના પછી પાંચમું છે વી પ્લસ આપક. વ્યાપકની સંધિ છે છૂટી પડશે વી પ્લસ આપક. કેમ કે વી ઈ વી છે એમાંથી ઈ છૂટો પડે અને પ્લસ આ છે એટલે ઈ અને આ ભેગું થાય એટલે યા બને છે, તો એની સંધિ બનશે વ્યાપક. તો આ વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલ છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજાતીય સ્વર સંધિ છે એના નિયમો વિશે શીખ્યા છે, એની સંધિ છોડો અને સંધિ જોડો એના કેટલા બધા ઘણા બધા ઉદાહરણો છે એ જોયા છે, જે એમ દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આગળના બે પાર્ટ જે વિદ્યાર્થીને જોવાના બાકી હોય તે જોઈ લેજો, કેમ કે આગળના નિયમ જે નિયમ આઠ ને આઠમા નિયમ પહેલાંના બાકી હતા તે આગળના વિડીયોની અંદર છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.